ભાઈ, મહાશિવરાત્રીના મેળાની શરૂઆત થઈ ગઈ છે આપણે જૂનાગઢ ભવનાથમાં. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ ને મહાદેવ હર. તો ભાઈ, આજે આપણે છે ને સાંજના જવાનું છે ભવનાથ તળેટીએ. શિવરાત્રીના મેળાની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે ત્યાંનો માહોલ કેવો છે એ જોવા જવો છે અને સાધુ સંતોને પધાર્યા છે ભવનાથમાં, તો આપણે જરાક વિઝિટ કરતા આવીએ અને મેળાની મજા લેતા આવીએ. તો ભાઈ, આપણે ડાયરેક્ટ મળીએ છીએ ભવનાથ તળેટી. ભાઈ, ખાલી ટ્રાફિક જો તમે ભવનાથમાં. આ છે જો આપણા શિવરાત્રીના મેળાનો માહોલ.
અંદર સરજી પાંચ અંદર પડા હુઆ બાલી વાળા.
કાઢે છે ભાઈ અત્યારે. ભાઈ, અત્યારે ટ્રાફિક હજી તો શરૂઆત છે, આજે પહેલો દિવસ છે મેળાનો. હવે અવળું ટ્રાફિક થઈ ગયું. ગાડી બધી મનાઈ કરી દીધી છે જવાની અંદર. એક ટુ વ્હીલ કે ફોર વ્હીલ કઈ જવા નથી દેતા. પાસ વાળા જે હોય એ લોકોને અંદર જવા દે છે વાહન લઈને. બાકી જો તમે ખાલી પહેલો દિવસ છે ને ટ્રાફિક જોઈ લ્યો ભાઈ, ખાલી આ ભવનાથનું ટ્રાફિક ભાઈ જોઈ લ્યો. ગાડી જાવકમાં એકેય નથી, આવકમાં જ છે. જેટલી ગાડી છે ને એ બધી આવકમાં છે, જાવકમાં એકેય ગાડી નથી. અને આપણી ગાડી જાય છે, કેમ કે આપણી પાસે પાસ છે એટલે વાંધો નથી. આપણે છે ને ગાડીનો પાસ કઢાવી લીધો છે.
બાલી વાળા કા બાલી પાન
ફૂલ બંદોબસ્ત છે ભાઈ. હા, અહીંયા તો બધા જાણીતા જ છે આ સ્ટાફમાં. ક્યુઆરટી ડિવિઝન વાળા, ક્યુઆરટી ડિવિઝન વાળા. ભાઈ, ટ્રાફિક જોઈ લ્યો, ભવનાથનું ટ્રાફિક આ છે ભાઈ, આપણો જુનાગઢનો ભવનાથનો મહાશિવરાત્રીનો મેળો ભાઈ.
ભાઈ, તમને બધાને એમ થાય કે આ પાસ વગર અંદર કરી ગયા, આની પાસે કઈ છે નહીં. પણ જો પાસ છે ને આપણી પાસે આવી રહ્યો. આ તો આપણે છે ને ગાડીમાં ચોંટાડ્યો જ નથી, પણ હવે ચોંટાડી દઈ એટલે વાંધો ના આવે. અહીં છે ને આપણે આગળ ચોંટાડવાનો છે પાસ. ભાઈ, ફાઇનલી આપણે પાસ ચોંટાડી દીધો છે ગાડીનો. હા ભાઈ, અહીં કંઈક પ્રોગ્રામ ચાલુ છે.
એ ઘણા ખરા વ્યક્તિઓ, ઘણા ખરા અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે.
રામો જાણે.
જેમાં આપણે વાત કરીએ તો જે સહયોગ મળ્યો છે તે સેવાના ભાગરૂપે અમે સૌ અહીંયા જોઈ રહ્યા છે કે કોઈ પણ જાતની સેવાનો અભાવ અત્યારે ભવનાથ ખાતે થતો નથી.
સાધુ બાબા બધા અખાડામાં આવી ગયા, જમાવી દીધું છે ભાઈ. ભાઈ,
હા ગુરુજી, ઓમ નમો નારાયણ.
માથામાં બોઈ લાવો.
ઓમ નમો નારાયણ. મારો રાજ ભારતી શું કરે? ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
ભાઈ, બાપુ એના હાથે આપણે ચા પાઈ છે. વાહ ભાઈ વાહ, પ્રસાદી છે, મહાદેવની પ્રસાદી છે ભાઈ. અત્યારે બીજા સાધુ મહાત્મા છે આવી ગયા છે ફોર વ્હીલમાંથી ઉતરાવ. અરે ભાઈ, ધોકા ને બધું છે, તલવાર ને ધોકા ને પણ બધું રાખે બાપુ હો ભાઈ. વાહ ભાઈ, આવી ગયા છે મહાત્મા. જો ભાઈ, આ મહાત્મા આખો રુદ્રાક્ષથી આખો પહેરવેશ ધારણ કર્યો છે. વાહ ભાઈ વાહ, સરસ. પડ્યો, કોઈનો વારો કાઢવાનો નથી ને. આવી ગયા બાપુ ભાઈ તલવાર લઈને.
જોઈ લે કેમ સીધો આદેશ.
જોયું ને
ઓનિયા કામ લ્યો.
બાપુ દૂધ કેમાં પીએ છે? વાહ ભાઈ વાહ, કંઈક લાકડાનું કંઈક ઓલું છે એમાં દૂધ નાખીને પીઓ બાપુ. પણ હરખાયું છે બાપુ નહીં પણ. વાહ ભાઈ વાહ, હરખાયું આને કહેવાય ભાઈ.
બીજું કયો?
ટ્રાફિક જો તમે ખાલી ટ્રાફિક જો બાપો બાપો, જય ગિરનારી.
કોઈમાં તપસ્યામાં બેસી ગયા.
ગાંડું ટ્રાફિક છે, નકરી મજા જ આવે, કઈ ઘટે જ નહીં એમાં, નકરી મોજ. જોઈ લ્યો.
બાકી જોતો હાથમાં લઈ લીધો પણ હવે કાકે બધાયના. આ બાપુ વાહ, બાપુ કૂતરા રાખ્યા હો પણ ત્રણ ત્રણ. અરે પણ ઓહ ઓહ. મેળાનો માહોલ છે ને આ બાજુ છે. જો મેળાનો માહોલ આ છે આ બાજુ. ઓલી બાજુ બધા સંત મહાત્મા ને એ બધા બેઠા હોય ને, બાકી આ બાજુ જે રમત ગમત ને એ બધી વસ્તુ જે મેળો છે મેન, આ મજા કરવાની વસ્તુ આ બાજુ છે બધી. આ બાજુ તો ટ્રાફિક જામ્યું હરખું થયો ભાઈ.